Gujarat ગેસ દ્વારા ઘર વપરાશ કનેક્શનના મેન્ટેનન્સ માટે કંપની દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે કરણી કન્સ્ટ્રક્શન નામની કોન્ટ્રાક્ટ કંપની છેલ્લા 4 વર્ષથી Rajkot માં સંચાલન કરે છે અને તેના દ્વારા કર્મચારીઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે તેવો આક્ષેપ કર્મચારીઓ દ્વારા લગાડવામાં આવ્યો છે. કર્મચારીઓના ડિસેમ્બર મહિનાનો પગાર પણ નથી આપવામાં આવ્યો, તેમજ પગારમાંથી ઇન્ચાર્જ દ્વારા રિકવરી પણ કરવામાં આવે છે તેવા ત્રાસથી કર્મચારીઓએ ગ્રીનલેન્ડ ચોકડી ખાતે સીએનજી પંપ ખાતે ધરણા કર્યા હતા.
જે આ Gujarat ગેસ કંપની છે એને જે આ ઘર વપરાશ માટેનો કોન્ટ્રાક્ટ કરણી કન્સ્ટ્રક્શનને આપેલો છે, જે 3 વર્ષથી છે અને આ ચોથું વર્ષ છે, બરાબર. તો અમારો પગાર ટાઈમસર કરતા નથી, એને લઈને અમે તો આજે હડતાલ પાડી છે. જે નવેમ્બરનો પગાર છે એ 25 ડિસેમ્બરે થયેલો છે અને ડિસેમ્બર માસનો પગાર હજી સુધી થયેલો નથી, એટલે અમે બધાએ આજ ભેરા મળી અને હડતાલ કરેલ છે. અને બીજું એ છે કે 4 વર્ષથી આ અમારે જે આમાં પગાર આવે છે બધાનો, હેલ્પર, ટેકનિશિયન, એન્જિનિયરનો, એમાંથી એ લોકો રિકવરી અમારી પાછી લે છે, કે જે આ કોન્ટ્રાક્ટર જ લે છે, પાછા અમારે એને પૈસા દેવા પડે છે આમાંથી પગાર આવે એમાંથી, બરાબર. એટલે એ અમારા બધા મુદ્દા છે કે એ બંધ કરો એ રિકવરી અને ટાઈમે પગાર કરો. પછી અમે બીજો એ છે કે આમાં બોનસ નથી આવતું અને પીએફ અમારો જમા નથી થતો, તો કે હવે કે તમને કે જે પગાર આવે છે એમાંથી જ આ બધું આવશે.